ગરમીમાં શેકાવવા માટે હવે તૈયાર રહેજો. હવે ગરમીનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. આગામી 3 દિવસ આભમાંથી આગ વરસશે. સૌરાષ્ટ્ર કચ્છને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. કચ્છમાં સિવિયર હીટવેવનું રેડ એલર્ટ આપવામાં આવ્યું. સૌરાષ્ટ્રમાં હીટવેવનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ તરફ બનાસકાંઠા, સાબરકાંઠામાં ગરમીનું યલો એલર્ટ અપાયું છે. અમદાવાદમાં પણ કાળઝાળ ગરમીનો પ્રકોપ રહેશે. પ્રેશર ગ્રેડિયન્ટ સર્જાતા તાપમાનમાં ઘટાડો થશે. 3 દિવસ બાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ થતા ગરમી ઘટશે. કામ વિના ઘરની બહાર ન નીકળતા આગાહી હવામાન વિભાગે કરી છે, કારણ કે હજુ પણ અંગ દઝાડતી ગરમી પડવાની છે. એક તરફ કચ્છમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને હજુ પણ વધુ ગરમી પડી શકે છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બોટાદ, ભાવનગર અને સુરતમાં યલો એલર્ટ અપાયું છે. કચ્છમાં સિવિયર હીટવેવ યથાવત રહેશે. ઉત્તર ગુજરાતમાં પણ આગામી 4 દિવસ હીટવેવની આગાહી.